કંટાળી ગયો છું, ઠેઠ 4 કિલોમીટર થી હડતો આવ્યો, કઈ સાધન જ નતું. ભત્રીજા, ખાવાનું લાય હવે.
હા, શું લાવું?
ખાવા.
આગળ રાખો.
કેમ આમ બોલે રહે?
મેં હું નહીં કહેતો,
તાર કાચી રોટલા ઘડે હે, તું નથી ઘડતો કઈ.
મારે કાચી જ કેરી તાન.
એમ તો ભલે કે
હોવે, ચમ દબાણા હવે?
ખાલી
ખાલી મને તો હમણાં ધોલાઈ નાખો થોડો.
તને તો થાપ આવો તો અમે તને થાપ આવી લાગનો છે. તું
ઘરમાં કશું ખાવાનું નહીં, શું કરવાનું? ખાવાનું નહીં કશું.
3 દાડા બેહી રહ્યા, કોઈ ચોરી કરવા જવાનો આઈડિયા કાઢો છો, વાપરો છો, આ મગજમાં કોઈ રાખો છો?
હમણે કાલે તો તમે ના પાડી હતી. તમારી જોડે હે કોઈ?
તારા જેવા ને તારા જેવા આઈડિયા હોય.
તમે આલો ને એક આધો હારો હોય તો.
ચોરી કરવા જાય પણ જે ઘરે માણસ એક બે જણા રહેતા હોય ને એવા ઘરે જાય.
હા હા, તે બાર ગામમાં જાય છો?
હા હા, બાર ગામમાં જાય.
હા, ઓલા જાણિયાને લઈ લે છે હારે?
જેણિયાને
હા,
લેવો હોય તો લઈ રહ્યો, શું વાંધો?
એને હારે લઈ લે. એ તો ચક બે ખાવાની થાય તો જાણીઓ ભેગી ખાય છે આપણા ભેગી.
3 જણા હોય ને તો ફેર પડે. હવે ચાક બે બે ઘર બે જણા રહેતા હોય તો 3 જણા હોય તો મારીને લઈને આવતા રહે, મારા પકડી જાય તોય.
ફેરે હા, તે જાણિયાને ફોન કરવો કે એ બોલાવા જાવો હે?
એ તો અમે ગામમાં ભાટકતો હોય છે.
એના કોમ શું અમે બીજું ભાટકવા સિવાય?
એ અમે આપણા ભેગો જ આવે છે ને ચોરી કરવા.
તે ચોય ખાઈને આયા કે એમને એમ પછી?
એમ એમ હવારાનો ભૂસ્યો હું
ભલે
પડેકા ખાઈ લે, વર્તા ચોરી કરીને આવતા હશે એટલે.
તો થોડુંક પાણી પાવડો એટલે થોડુંક પેટમાં ઠરે તમને.
પાણી તો કળથીએ પડ્યો, લે થોડુંક છે આમાં પીરું.
પી લો,
હા હા, એકલું પાણી એ નહીં ઉતરતું હવે તો, આખા દાડાનો ભૂસ્યો હું.
પેટમાં વાગ્યું ને
હવે જબર વાજ્યું.
સારું. બેહો તમે ત્યાં. હાલ જાવું કે
હાલ જ જાય તાર લાઈન કો ખાવા બનાવીને ખાય,
શું? કશું હેજ નહીં, શું ખાશો?
પૈસા લેતા આવો.
તે હેડો તી
હેડો, બહુ બોલતો નહીં પાછો.
તમે ના બોલતા.
અહીંયા ફવ ફવ કરે, અત્યારે તો વાળ વાપરે, વાળનો કોટો વાપરે.
સારું કાકા, જાણીઓ ચો હશે તાર?
હા, મને ખબર હે ગામની દેરીએ બેઠો છે.
એવું એમ?
હવે અહીંયા ચિયો 5-10 રૂપિયા હાલે ને એક બે પડેકા ખાઈને આવતો રહે.
એ શું કરતો હશે અત્યારે? હા,
ડોસી તો છે નહીં.
ના,
જેવો ભોળો શંકર રહ્યો ને એવો ભોળો ગટુ છે.
હા, એવું એમ?
હોવે તું જોયે અહીંથી બેઠો થશે છે ને
તો એ જ જાય પછી કઈ ફેદર હોય.
પડેકા ફેદર એટલે મને ખબર હોય, ભાઈબંધ નહીં મારો તારે.
હવે
હા, ભાઈ સારું હે.
કેમ છે ગટુ? એમ
હવે
આ બુરમુર ટેનિયન તમે વચ્ચે વચ્ચે બેઠા આઈ.
મને આગું કર બે.
તમે કરો, હું તો બેહી આ બેઠો હું તો હોય.
હવે આ કાયમ જેટલા 5-10 રૂપિયા ચેક કર માજીને પડે કાં થઈ.
દર હા, આ 5-10 રૂપિયા પેલો આલીને ગયો તો ને, ડોશી તો કે ઘરે તો ખાવા કોઈ ફૂંચી ખાવાય નથી.
હા હા, ડોસી હોય તાર હોય ને.
હા હા, ડોશી હોય તો કે ના હોય તોય ફૂંચી ખાવા રૂપિયો નથી.
હા
આ 5 રૂપિયા આલ્યા ને ત્યાં પાપડ લાઈને ખાવડો છું. ભૂખ ભૂખ તો લાગી, વાત જ જવા દે.
એમ. હવે આ પડે કાં 5 રૂપિયા કેટલા કન માગતો રહીશ ગામમાં? એક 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 આઈડિયા લાવ્યો હું.
હવે શું કરશે તાર? એમ
હોય
જબર આઈડિયા લાય માર કાકો પાછા.
એમ
હોવે.
આમ ચેવી આઈડિયા હારી છે ને?
અલ્લા જબરજસ્ત કામ થઈ જાય એવી આઈડિયા હે.
એમ આમ હારી હાલજી ને પાછી દર વખત મારે હળદર ભરવી પડે છે.
હોય એ તો હળદરે ભરવી પડે તાર.
બૈડા ખોખડા કરાવતો તમે.
તમે આમ એમાં કાળા કરવા જો પછી હળદરે ભરવી પડે.
અને તો પૈસા લેવું ને તો બધું કરવું પડે,
હવે પણ હા,
આ તારી 2 નંબર સિવાય જાય પૈસો નહીં.
હળદરે ફરવી પડે.
એ વાત હાચી.
હે, આખી વેળા કોમે જાય ને તારા 2 રૂપિયા આવે.
તો એમ કરો, આઈડિયા આલો તમ તાર, કિલો હળદર લાવી દઈશ, ઘસ ઘસ કરીશ.
હા હા હા, પેલા તો કિલો હળદર લાવી જ દેવાની તારે ગાહવા.
હા, એ પૈસા મેં લાવી અને પાછ તો બેઠું બેઠું ખાવું જ છે ને.
હા હવે પાછ તો તારે 12 મહિના શાંતિ ઘરે ઉજળી જાય ને.
હવે
અને પાછા ગામમાં નહીં જવાનું, બાર ગામમાં ચોરી કરવા જવાની.
એ
બહાર ગામમાં જવાનું છે.
બાર ગામ જવાનું એમ ને?
હોવે.
હા, તે બાર ગામ તો સારું હમદી.
હા હા, ગામમાં કોઈને ખબર ના પડે. ઓલું તો શું થાય, આખું ગામ ભેગું થઈને મારે.
હા, એ વાત હાચી. હા, એ વાત હાચી હો.
હે, બાર ગામમાં જાય તો તારી રાતના 2 વાગે કયો જાજી રહ્યો હોય?
હવે ના
જ્યાં મી પડે ને મી ચેડ ગારો થાય.
હવે
અને જ્યાં કોનો પડે ને કાકો ભત્રીજો ને તઈને ગટુન તઈને અહીંયા ઘર ખાલી થાય.
હમ હા હા, એને ઘર હાવ ખાલી.
લોસીન
સાફ થઈ જાય.
હવે આપણ બૈડા તૈયાર રાખજી તો હળદર ના ભરે કરે પાછા બાર ગામમાં.
એ તો હળદરે ભરાવી પડે તાર.
હવે
તમે બોલતા નહીં હોય ના, તમે અહીંયા જઈને બોલશો ને તો તમારા તમારા બે હળદર ભરાશે પાછી.
એમ તે સારું.
હોવે.
હા, તે નહીં બોલું, બરોબર.
બરોબર.
હા, હળો, આ પડક આજથી નાખી દીધો.
હળો તો હાલ જ આવશે. નાસી દો. હા, 5 રૂપિયાનો શું ખાય?
આ તો બંડલ હશે આવો ના આવો નહીં.
5 રૂપિયાનો નહીં, 50 રૂપિયાની મોટું લાવવાનું પડે કુ.
કાકા હેડીને જાય છે તાર?
ના ના, ઘરે તાર કાચીનું બલૂન પડ્યું લેતા જા હાંકતાય.
તો તમે ભૂસી વાંચી શું લાવે?
તારે
હું તો સાધન હતા, હેડીને જ જવું પડે ને તાર.
શું લેવા મસ્કરી કરે હે ખાલી ખોટી?
નહીં કરવું હવે.
આ જીવો હાથ મારવાનો હે ને, ગાડી લાવી દઉં ફોર્ચ્યુનર, તારે હાંકવાની ડ્રાઈવરમાં.
હા, સપના સપના જુઓ, સપના જુઓ.
હેડો હવે.
એ માં.
હા સૌજી.
એમ તો તમે સારા કામ કરવા જાઓ રાત માં તમારો લમણો રાખે.
કાળા કામ કરવા આયા ને માતા હાસવે.
ઓવે
કાકા ના હાસવી.
ના હાસવે ને તે માતા તો સુધી ભેગી થઈને ધોકા ખવડાવે.
ના હાસ ને તાર. ઓવે તમે તો વળી સારા કામ કરવા જાઓ રહો.
તાર.
એ કો કાકા, હું જાણિયાને બીવડાવ.
હા.
બીવરે બીવરે.
જીઓ.
હા, હું નતો, પેલા કાકો ભત્રીજો હતા, કાકો ભત્રીજો હતા.
એ જણિયા.
આમ ચેડે તો તાજ.
આવી ઈચ્છા પર
અલ્યા એ તમે તો બીવરાય ના શું મને?
આ શું હારે ચોરી કરીએ?
તારા કામ હે ચોરી કરવાના?
ના તાર કોણ કરશે તે?
તું તો ગામ વચ્ચે 5 રૂપિયા માજી માજીને પડે કા ખાઈ લાગનો છે.
ચમ
હોય કાકા.
તાર હમું તો આવા
હવે નહીં કહું, એ તો ભૂલ થઈ ગઈ.
આ તો આમ થાય, આમ થાય,
ગોડાએ કરાતા હશે.
પણ તમે બીવડાવો છો ને તાર
આમ.
તને તો હારે લાઈને જ ખોટું કર્યું અમે.
એમ ના ના હડો.
તારે અહીંયા જઈને આવા ગોડાએ ના કરતો પાછો, નક તારા હારો હાર અમારે હળદર ભરવી પડશે.
અલ્યા ના કરોડો આ શેણીઓ છે. હળદર તો અમે ભરવા કોમમાં જાહેરાત છો તમે.
તારે
કાકા, રિક્ષા લઈ લે છે?
હા લઈ રે.
હે.
તાર કાકીને મારે ફરવા સાથે લઈ રે.
હોય, તમારા હાથે ચાવી મેલીને ગયો હશે.
પેલા પેલા પૈસા લો, પૈસા
તમારી ખરી છે, ચાવી મેલીને જતો રહ્યો છે.
અને હવે ચાવી લાગે,
પૈસા કમા,
હે,
ચાવી લાગે
પૈસા લેવાના છે પૈસા.
ચાવી લાગે જ ને તાર.
એમ?
હોય જ ને.
ચાવી વગર સારું ના થાય એમ?
ના થાય. તો થાતી હશે.
ઈયો ગોંજો હે ભાઈ.
હોય જ તો.
હવે
હા હે, પૈસા વાળો લાગે છે.
અહીંયા ચોરી કરવા જાય. હવે
ચોપર તૂટી ગયું છે ને તે બારી વાંજે હોર રાશી.
હોય.
હા, એટલે તો બધા સાધન પડ્યા છે ને, ટ્રેક્ટર ને બાઈક ને.
આ રિક્ષા ના બધું સાધન એનું લાગે, આ બધું એનું લાગે.
હવે
મેળ છે મેળ, ડાયરેક્ટ જઈને ચોરી કરીને આવતું જ રહેવાનું છે.
હા હા,
કાકા જાય છે ને ભાઈ?
ઘરે કોઈ લાગતું નહીં.
હવે હવે વાંચ જવાનું છે.
જાજી ના જાય પાહો. સોના સોના મણ, સોના મણ.
હા જાય હો.
હા, તો આ હેડો ને.
આયા છો આમ ભાળતું નહીં. પૂછા પૂછા
કરો ને દોશો ને.
કેમ કાકા આવી દીધી?
શેઠથી લોસા જ મારે છે, પડકા ખાઈને આવ્યો હે તે તાર સુધી આવી
એવું આમ ફાટી જાય ના દો.
અલ્યા પણ
તો દીદી તારે છોડવી હે.
માર નહીં દે આવી.
બે દાડાથી પાપડી ખાધી પડી જ જાય ને તાર.
આખા દાડાનો ભૂસ્યો હું.
અમારે તો બે દાડા
થઈ ગયો હવે બેહીન ખાઈ રહ્યું. દાડે તો શું છોકરા ખાવા દેતા નહીં મને, એમ જ તો રાતે શીરો બનાવીને ખાવા છે આજ તો એકલા. દાડે છોકરા કોઈ સારા જ નહીં આવા દેતા ખાવામાં. અલ્યા પણ ગરમ લાય છે આ તો. એમ કરું ઘરે કે ઘોક લઈ રહ્યું તો ઘરે શીરો ઠરી જાય ને પછી ખાવું. અમે છોકરા તો રાતના ઉઠશે નહીં. શીરો પણ બાસ આવી ને એક નંબર ચોખા જીનો જબર બન્યો હો. મજા આવી જવાની છે, ઘરે ખાઈને ખાઈ રહ્યું.
શું કરે ડોહો?
ખબર
ચોખા જીની બાસ, શીરાની બાસ આવે રે.
શિરાની બાઈ આવજો કાકા.
એમ મારે તો મોઢામાં પાણી આવી ગયું.
ઓય,
તે પોણી આજ હું શું કરું હવે?
મને તો બાસ આવે રે, હું તો બાસથી ધરી રહ્યો.
ખાવા જા. હા,
એ કાકા, આપણે બીજા અમે જો
હેડો હેડો જાય ખાવા. હવારાનો પૂછ્યો છું.
હા,
ડોઈ તમારે કાચી કશું બનાવી હતી.
મારા બેટાને શીરાની બાસ.
મન તો પાછો શીરો વાલો હે અને આ તો શોખ ખાચીનો બાસ આવે છે.
એ એ મને એવા બે દોત પડાઈ રહ્યા હતા ને તમે
હોય જ ને તાર.
તમે ભલે વાતો કરતા હોય તો બાસ આવે ને, ધરી રહ્યા, જઈને ખાઈ જવાનો. હું તો પૂછ્યો છું.
ઓલા જણિયાને પકડી જાય નહીં પાછો.
હવે આમ આમ રે આમ દોહલું ફાડી જશે.
બાસ આવે રે.
એ ઊભો થાય, હુઈ દાર્યો લા. એ એ
પૈસા હાકા હે એટલો બનાવીને ખાઈ રહ્યો એટલે શું કહેવાય?
હમ
મારે તો છે ને કળિયુગમાં વાલી હતો ને વાલી,
હા,
હમ
એને એવું વરદાન મળેલું હતું, અડધી શક્તિ એનામ જતી રહેતી વળી સામે લડવા વાળો એમાં.
એવું
અને મારે તો શું છે, કળિયુગમાં એ વાલી હતો ને તાર કાચી બની પ્રગટ થઈ છે ઘરી હલવાણા, અડધી શક્તિ એમાં જતી રહે.
હલવાડા તો
અને શીરાનું કોઈ કોઈ દાડો બનાવી જ નહીં હાલતી.
અમે તમારી ચા કોઈ વાપરે. એ ડોહો હુઈ દાર્યો. ઓ હમ તો હુઈ દાર્યો, હુઈ દાર્યો, હુઈ ગયો કાકા, હુઈ ગયો કાકા.
આમ શાંતિ તો હોઈ તો ગયો. હે ભત્રીજા, ચોરી તો પછ કરશો.
હમ હમ
આખા આખી આખા દાડાના વદેડા બોલે છે પેટમાં. એમ કરા એક દનો શીરો ખાઈ રહ્યો.
અને જાજી ગયો નહીં જાય તો
એટલે ના જાગે, જાગતો હશે. આટલે ભાતની પાડ્યા ને
માર નહીં ખાવા. તમે જો તો
હારતી ના જા.
હું તો ચોરી કરવા હારે આવીશ ખાલી.
તારે આવું છે ને હેડો તો જાય.
ઓવે, આવી બાસ આવે રે ને.
એ કાકા, હું આવું.
ઢાંપી રહ્યો, ઢાંપી આટલે હી. જણિયા, શીરો કાઢા તો 12 મહિના થઈ ગયા.
હા, એમ આ તો સોખા જીરો બાસ આવે રે, વાત જ જવા દો.
આ તો ઢાંપીને ખાવો હે શીરો. એમે પાછો ચોખા ઘીનો.
બસ આવે કાકા તો
અને જબર નહીં આ તો. એ લાલ પાડા, લાલ પાડતો નહીં, લાલ પાડા. આખા દાડાનો ભૂજ્યો હું,
અલ્યા, જેટલા દાડે શીરો પાડ્યો સોખા જીરો એમ
મારા કાચીએ ખવડાય જ નહીં પણ હું આખા દાડા
આખા દાડાનો ભૂજ્યો, ખબર નહીં પડતી.
સારું કો
ભત્રીજા, મેં આઠો જો મેં આઠો આવત મારી જિંદગી મેં નહીં ખાધો કોઈ દાડો.
જબર મેઠો.
કરી ટાઈમ કોણ તમે?
મારા બેટાનો આ ડોહે ભૂસો થયો લાગે. લાઈન દર આઈને કેવું નહીં, શીરો નાશ તું અંદર લે દાખા, તું એ ભૂસો થયો.
આ શું કરું મને?
હાથ ચડાવવો પડે હો.
શું થયું? શું થયું? શું થયું? શું થયું?
શિખર શું થયું કે મને જ ખબર, ઉપર વાળાને ખબર.
એ ડોહલા, મને નહીં ખબર, નેચર એને ખબર,
અલા, શું બોલ્યો?
આ શું છે ઉપર?
એ ધોકો, આ ધોકો લઈને હું નતા ખબર આવી લાગતા ચિયો થઈ ગયો તા ચિયો ઉપર વાળાને ખબર
એટલે
નેચર એને ખબર, મને નહીં ખબર.
આ
લે ચિયો છે.
ખબર નહીં.
અરે આ પહેર્યું
અરે આ શું છે ડાયા બધું મારા ઘરમાં આવું?
અલા શી
આ ખબર આ ચિયો છે?
મને નહીં ખબર, પેલા ખૂણા વાળાને ખબર,
અરે આ ખૂણાવાળો
લે લે.
પેલા ખૂણા વાળાને ખબર, ખૂણા વાળા,
આ શું છે માવડી?
એ
આ ખૂણા વાળા.
આ બધા શું છે મારા ઘરમાં?
ઉતર ઉતર.
ઉતરાવ ખરી.
ઉતાર ઉતારો એને, નેસે ઉતારો એકદમ.
સાઈડ જ સી રીત ઉતરવાનું?
ભીખમાં સડી ગયો હું.
એટલે બીકમાં સડી ગયો. ઉતરાવે, ઉતરાવ.
ઉતાર ઉતારો, બીકમાં સડી ગયો છે.
ઉતારો ઉતારો.
શું આ બધું પેલા તો
કાકા ઉતરાય.
ઉતર ઉતર, તોડવાનું કરે, ઉતર.
તમારે આ હતા કા બે જણા ઊભા, વઢિયારનો વાઘ ઊભો થાય એટલે ચકર જવું તમે.
કાકા પકડજી, પડ્યો કાકા.
આ શીરો ખવડાવ્યો શીરો.
અરે શીરો પકેડો પાવનો
શીરો શીરો ખવડાવવાનો તમારે. હાલો જો,
હાલત શીરો ખરા તમને.
મેઠો મારો બેટો.
મેઠો મેઠો છે, કેવો મેઠો છે?
અલા
શીરો કેવો મેઠો મારો.
આયા તા શું કરવા? એ વાત કરજો. આ બે આયા તા શું કરવા પેલા ઈ કેજો એકન.
કેમ આયા તા?
માર હાળી હોય રે, ભેગા થવા આયા તા, ઘર ભૂલી ગયા.
શું કરવા આયા? હા, ચકન તારી હાળી છે.
હા, હાળી કોણ છે તારી? હા, હાળી છે.
હાથે બોલ, શું કરવા આયા તા?
એટલે આ માર્ગમાં હેડ્યા દાદા શીરાની બાસ આવી હે તો ખાવા આયા.
એ ગટુ, હાથે બોલ, શું કરવા આયા તા અંકલ?
શીરાની બાઈક આવી, શીરો ખાવા આયા હતા.
આ મેસે પેલું
એ મારો ભત્રીજો મરી જાહે.
શીરો ખાવા નહીં આયા તમે? આયા તા શું કરવા ઈ કો પેલા.
મારો એકલો એક ભત્રીજો હે.
શીરો ખાવા આયા હતા.
થોડો થોડો હાથે બોલો ને.
શીરો ખાવા આયા હતા. શીરો ખાવા આયા
શીરો, આને શીરો ખવડાવ, આને શીરો.
હાથે બોલ, શું કરવા આયા તા?
પકડ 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 પકડ, શીરો ખવડાવ, પકડ પકડ.
ખવડાવવાનો શીરો ખવડાવો ને તમ તાર. કાકા ભત્રીજા કર્યું એટલે હાથે બોલ, શું કરવા આયા તા પેલા કેના કજુ માર છે.
એ તને શીરો ખવડાવો હે.
મમ્મી આવવાનું.
શીરો ખાવા આયા હતા.
એ
શીરો
શીરો ખાવા નથી આયા તમે?
આને પકડો, આને શીરો ખવડાવો.
શીરો ખાવા આયા હતા.
ખવડાવો ને. હાથે બોલ, શું કરવા આયા તા? બોલ, હાથે બોલ, નકર મળશે.
અલ્યા શીરો ખાવા આયા તા માર હાળી ઘરે.
શીરો ખાને હે. છોડો હજુ, છોડો. હાથે ના બોલે તો હજુ તો છોડો તમે. બોલ, શું કરવા આયા તા?
ચોરી કરવા આયા તા.
આ ચોરી કમળાના તો ચોરી કરવા આયા તમે?
અરે બાપા ભત્રીજા,
કાકા
ચોરી કરવા આયા? આ જુદી છે ચોરી કરવા આવ્યું.
મારા બેટાએ કર્યું હળદર ભરાવે એવું.
ઓને છોડો.
ઘણો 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 હવે તો હળદર ભરાવે કોણ ભરશે કોણ?
આ કમળાના તો ચોરી કરવા આયા તમે?
કાકા વાગે.
હવે વઢિયારનો વાઘ છે ઈ તો ખબર પડવી પડે તમારે, ઈ તો ખબર પડવી પડે તમને.
મારા ભત્રીજા ના મારશો.
ઓને ઓને આને બહુ ઉડાડે છે.
થોડો થોડો
ઓને ડાયબા
આ બે, આ બે તોડવાનો બે.
ઓય બે દોડવાનું ચાલી ગયા છે તમારે. ઓય બે ચાલજો એવું અમે. ઓય ઓય વઢિયારના વાઘનું ઘર છે જોડે ઈ ખબર નથી તમને?
આમ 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 બે, હરખા બે, હરખા બે, હરખા. આમ બાજુ કોણ બે એક કરો બેઠો.
ઓય ચોરી કરવા આયા?
તમે ચોરી કરવા આવ્યા? આવશો કોઈ દી હવે પછી?
ના, હવે નહીં આવે.
ના
તાક્યો પછી ગામ હમાર કોઈ દી?
હા ગતું ની તાક, તમારા હાથ જોડો.
ચિયા ગામના હો?
પાડો ના ગામના.
પાડોના પાડોશના ગામના કે
આ વઢિયારનો વાઘ હતો ઈ તો ખબર પડવી પડે તમને ગામમાં.
તોડી નાખ્યા કપા.
આવશો કોઈ દી?
ના બાપા ના, ગતું નહીં આવે કોઈ દાડો, તાક છે નહીં હોય કર.
ના નહીં.
કાકા દોડવાનું કરો, ધોકા કેવા વાગે બળી જાય મન તો હજુ.
ચણીએ જોડે રહીને ધોકા ખવરાયા હે.
ઓવે દોડવાનું કરો હવે.
દોડો તો.
લે, જાય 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 બા જાય. લે,
જીવો કુદેહરો હતો પાછો.
ચમ?
જોડે રહીને ઓલા દુહલા ક્યાં શીરો હાલવાનો આવતો તો તારે?
તો એને ભૂખ લાગી છે.
તાપીને ખાવાય ના દીધો.
તો ખાઈ રહેવું પડે ને તાર.
જોડે રહીને બૈડા ખોખરા કરાયા.
તમારા લાલ તરફથી જઈને બેસી ગયા આમ કરી લઈ.
હવે
પણ આને એની એટલી બુદ્ધિ નહીં પાકતી, શું કરવાની? તેમાં હું ના પાડતો તો ભત્રીજા તને કહેવાને નહીં લઈ લેવો હારે.
એટલે મોબાઈલ પડીકા ખાય તો વળી આપણે હારે થોડું ભાડે.
આ તો આખી જિંદગી ફડેકા ખાય ને લાખ નો છે. હવે હળદર લેવાના પૈસા નહીં, શું કરવાનું?
તમે પેલા હું દેરીએ બેઠો બેઠો અસલ પડેકા ખાતો તો આયા તરત હડો હડો જાવું છે પૈસા લેવા, પૈસા લેવા.
પણ આ આઈને તારે ત્યાં શીરો હાલવાનો આવતો તો ડોહલાના હાથમાં.
હા કરાયું હોય હળદર ભરાવે એવું. આ ચિયો હળદર ભરશે ચિયો હોય.
તારે અમારે નહીં ભરવી પડે કાકા ભત્રીજા ને બે ને.
તમે તો હવે
કાકા જબર પડ્યો ખાટલા નહીં જતો.
પડી તો છે, હારી પડી છે.
આપણે બે કઈ જાડી પડી.
હળદર નહીં કોણ ભરશે? આ જો ચિયો જો હવે હુજી જીજો.
હોવે તું તો હળદર ખાઈ લાખ નો છે.
હા બેટા હડો.
રહેવા દો હવે તમે.
હા હેડાતું નહીં કેળામાં.
તમારે તો મારે કાચીએ ભરશે પણ મને કોણ ભરશે? દુખાય
હા
દુખાય હે, ભાજી ના છે મકોડા.
ચોરી કરવા જાય.
હવે ઘડી પોકવાડો ને. કાકા ઓલો ડોહો આવ્યો છે.
હા.
આ મારું વઢિયારા.